સુપ્રભાત. હું બોરસે કાવ્યા કિરણ, ધોરણ 8 પારિજાતમાં ભણતી વિદ્યાર્થીની છું. આજે ગુરુ પૂર્ણિમાના અવસરે ગુરુ પ્રેમી એવી દ્રૌપદીનું હું એકપાત્રીય અભિનય રજૂ કરવા જઈ રહી છું. હું દ્રૌપદી, પાંચ પાંડવોની પત્ની, ઇન્દ્રપ્રસ્થની રાણી, પણ કોઈ મને પૂછી ન શકે કે હું કોણ છું. મારું કીર્તિ પણ દાવ પર લગાડ્યું, મારી લાગણી પણ. અને એ સભા, એ રાજસભા જ્યાં મને ખેંચીને લાવવામાં આવી, એક સ્ત્રીના હક પર પ્રશ્ન ચિહ્ન મુકાયું, ત્યાં પાંડવો મૌન રહ્યા, પિતામહ પણ મૌન રહ્યા. પણ હું તો બસ એક સ્ત્રી હતી, ચિંતનથી વધુ ચીર ધરાવતી. જ્યારે સહારો તૂટ્યો ત્યારે મેં મારી આંખ બંધ કરી અને બોલી, હે ગોવિંદ, હવે તમારું જ દાયિત્વ છે. અને એ ક્ષણે મને ખબર પડી કે મારો સાચો આશ્રય કોણ છે, મારો સાચો માર્ગદર્શન કોણ છે અને મારો ગુરુ કોણ છે. ગોવિંદ, મારા ગોવિંદે મને સાંભળ્યું, ચીર વધારીને મારી લાજ બચાવી. પણ એ એક ઘટનાએ મારા જીવનને બદલી નાખ્યું. આજે ગુરુ પૂર્ણિમાના અવસરે હું કોઈ સ્ત્રી નથી, હું રાણી પણ નથી, હું એ શિષ્યા છું જે ગુરુમાંથી પ્રકાશ મેળવે છે અને એ ગુરુ મારો સાથી, મારો રક્ષક, મારો ગોવિંદ છે. જે શાસ્ત્ર સમજાવે છે તે ગુરુ હોય છે, જે શાસ્ત્ર સમજાવે છે તે ગુરુ હોય છે, પણ જે શોષણમાં હાથ પકડીને સાથ આપે છે તે પરમ ગુરુ હોય છે. પણ જે શોષણમાં હાથ પકડીને સાથ આપે છે એ જ પરમ ગુરુ હોય છે. તેથી જ તો કહેવામાં આવ્યું છે કે કૃષ્ણમ વંદે જગદગુરુ, કૃષ્ણમ વંદે જગદગુરુ. અસ્તુ.
ખૂબ સરસ.